Jay babari. Good morning, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, નાઈ બેન કમ્પ્લીટ થઈ ગયા છે, બરાબર? અને આજ છે બીજ, બરાબર? તો જવાનું આપણે રામાપીરની બીજ ભરવા માટે. તો યાર, આપણે વરના બે બી ચકાચક કરી નાખીએ, બરાબર? જોઈ શકો છો, સવારે વહેલા ઉઠીને કમ્પ્લીટ એકદમ ક્લીન કરી નાખીએ અને બીજા ભાઈબંધો આવે છે, બરાબર? તો ભાઈબંધો આવે પછી આપણે વરના બીબી લઈને જવાનું હોય રણુજા, બરાબર? તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. બેટા આવી ગયા, બરાબર?
તમે આનું
થઈ ગયું થાને.
શૈલેષ અને
તું બંધ થાય તો તારો બોલવાનું ઉતાર મારું નહીં.
તમારે તમારે તો આવવાની તમારે વાહ વળી ગઈ, એઆઈ વાળો વિડીયો હોય, રાતે વળી ગઈ.
ના, અત્યારે મારું ઉતારવાનું જ નહીં. તમારું તમારું વીડિયો ઉતારે.
મૂકી દીધી શિફ્ટ અને આપણી વરના બેબી કાઢી લીધી આગળ. ચલો કન્ટિન્યુ.
ટિકિટ વેચવાના હે? ચાલો, બધા ફૂલ ના આલે. ચાર હજાર, ચાર હજાર આલે ઢેકડો.
મારે સંજય બા ભૂખા થઈ ગયા, આવી ગયા પકોડી ખાવા. હમ રાજસ્થાનમાં એન્ટ્રી કરી નાખી, બરાબર?
પૂછતો જ નહીં, મને છૂટો પાડે.
વાટકા પકડીને ઉભી રહેવાનું.
પકોડી ખાને વાલે એમ.
દે દે રે, દે દે બાબા, એમ દે દે.
શું જવાબ આપું?
તો ભારતમાલા રોડ ઉપર આવી ગયા, બરાબર? જોમ તાકો અને બધા ફોટો પાડવાને સ્ટોરી બનાવવા માટે ઉભા રહ્યા સ્પેશિયલી. અમૃતસર જોધપુર ને બાકોડા પચાસ, જોધપુર ચોત્રીસ. જો આ પેર લીધે ચશ્મા પર કઈટા બાય તો વન વે વન વે. ચાલો કન્ટિન્યુ મિત્રો. આજ પોકોમ લગભગ હોજ પડી જાય, હોજના છ તો વાગે જવાના હે. બેબી ભગવાનના બેબી. હા, એટલે ગાઈસ, તો હવે ને હવે આપણે પહોંચી ગયા, બરોબર? બસ હવે રહ્યું હે, બોર્ડ આવી ગયું હે. હવે રહ્યું હોય લગભગ દસ પંદર કિલોમીટર છે, બરાબર? ને બ્રેક કરવા ગાડી ઊભી રાખી. ચાલો મિત્રો, પહોંચી દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા, બરોબર, રણુજા. અને ગાડી મૂકી ગયા અમે કંટોબા પાર્કિંગમાં અને આયા પ્રસાદી લેવા. લાવો, આપી દો હતા પ્રસાદી.
હું એવું જ કરું.
jay babari,
જય બાબા, જય બાબા.
jay babari.
હજુ એક આલ દે.
તો ફાઇનલી ગાઈસ, આપણે મંદિરની લાઈનમાં આવી ગયા, બરોબર, દર્શન કરવા માટે. જોઈ શકો છો, લાઈન તો બહુ લોબી હજુ. શું છે?
લાઈન લોબી લાગે ને. ફાઇનલી મિત્રો, તો જમન કરીને આપણે લાઈન મેન લાઈનમાં ઘૂસી ગયા, બરોબર? અમારા સંજયબાના કારણે. હા ભાઈ, તો પહાડ જુઓ ને, લાઈનમાં હક્કા હલવાના હે પાવરિયા.
હા, આપણે લેવા પડે થોડું થોડા.
પણ કીધું ને લીધા તમને હવની પહેલા.
જય બાબારી.
ચાલો મિત્રો, જય બાબા રે. આપી તમે ને આ છે બાબા રામદેવ પીરની સમાધિ. શંકરને બતાવવાની આગળ છે, બરોબર? કન્ટિન્યુ બનાવી રહેજો, બતાવીશ તમને બધે. આપણે મંદિર નજીક પહોંચી ગયા, બરોબર? સમાધિ નજીક.
હું આ ક્યાં તો જો નારિયેળ કઈ જો નારિયેળ
હા, આરતીનો ટાઈમ આવી ગયો ને, આરતીનો ટાઈમ પતી ગયો.
હે ભાઈજાન નું વાત તાર વિડીયો બનાવવા આવી જાય.
ફાઇનલી મિત્રો, તો આરતી પતી ગઈ, બરોબર? અને હવે આપણે જઈએ દર્શન કરવા. મંદિરની નજીક જ આવીએ આવીએ, બરોબર?
હા, મારો
ભાઈઓ લાઈનમાં હે, બરોબર? ફાઇનલી પહોંચી આપણા મંદિરે, બરોબર? તો મિત્રો, કન્ટિન્યુ બનાવી રહીજો લોકો. જય બાબારી. તો મિત્રો, દર્શન કરીને બહાર નીકળી ગયા, બરોબર? જય બાબારી, જય બાબારી. હવે આગળ બાજુ. ફાઇનલી મિત્રો, દર્શન બર્શન કરીને બહાર નીકળી ગયા, બરોબર? અમારે આયા મહેમાન સંજય ભાઈ આવી ગયા, ચો ગયા માસ્તરે આવી ગયા. જય બાબારી. જય ઓલો ખબર ચો રહી ગયો લ્યા, આ બાજુ આ બાજુ. જય બાબારી. હા, અહીંયા ગળવાનું હોય પણ બંધ છે, બરોબર? તો આજ તો બંધ છે, પછી વાત. ભાઈ.
થોડો કર દેજો. એક બોરી લઈ લો. એક કામ જો લે, આમ રખડે. એમાં બોલ આવું કે આ કંગન માં જે નીકળે ને એના બધા પાપ ધોઈ જાય.
હા, એટલે કીધું વાત સાચી. કોણ કોણ આવેલો? પણ આ બંધ ના કેમ આ બંધ એવું કરવાનું આપણે નથી, અમારા બાપ ને ધોવાય.
એ બ્લોગર આયા તો બ્લોગર ક્યાંથી લે?
એમ એટલે જય હો, જય હો બાબા.
તારે ઓલો વિડીયો બનાવવાનો. પપ્પા લાવજો, પપ્પા લાવજો.
આઈ ગયા રમકડા લેવાના, અમારા માસ્તર લઈ લીધું હેલિકોપ્ટર. તો તમે ગાડી ગાડી જાઓ, હેલિકોપ્ટરમાં જવું?
ઉઠાવો. હેલિકોપ્ટરમાં જ જાણે કે
ગાડી મૂકી તો લપડાઈ દઈએ જોડે, એવું કેવું ચડે લપડાઈ દઈએ ગાડી. હેલિકોપ્ટરમાં જતા કરે હટ પાકી જાય ને અડધા કલાક કલાક. તમારે કોઈ બંગડી બંગડી લાવી તો કમેન્ટ કરી દઈએ, બરાબર? લેતા આવીશું. શું કેવું, તમે લેવી નહીં ને? હે માજીરું લેવું ને કઈ તો કઈ ડોશી ઓલી
હાવ ના કેમ મારજે મારું હેન નોખી આ ફાતડો
બંગડી બંગડીઓ. એક વાર ટોકી ફૂલ કરાવી હતી, બરોબર? અને બીજી વાર આવી જાય ટોકી ફૂલ કરાવવા માટે. યાર કૂવો હા તો ગટર કહેવાય, ગટર ગટર કહેવાય, ગટર અને કૂવો કહેવાય. ચેવું ખાય? જો બીજી વારે ફૂલ કરે, આમાં તો લાલ થઈ જાય, લાલ. નહીં
દસ ની એવરેજ છે, શું કરવાનું? મોડો બેહવાનો પણ કટાડું નહીં રાખવાનું એવું હોય.
દા નહીં આલે ખાલી. આ વાત સાચી. તો પણ કરો બોરો નહીં મિલવાનું, શું કેવું?
જીબવાનું પણ મોડું નહીં જીબવાનું.
ના, ચાલો
આવે છે હાથની એવરેજ વાળી.
કન્ટિન્યુ.
સ્કોર્પિયો કમિંગ સૂન હે.
સ્કોર્પિયો બ્લેક ઘોડા.
એટલે મારે દ્યો
અંધારું થઈ ગયું, બરોબર? અમે આયા જમવા માટે હોટલમાં, પણ થાચા લાગે જો ને ભાઈ, બધા ગયા.
લે
ખાવાનું નહીં ખાવાનું તમારે?
ખાવાનું
મને એમ કે થાચા બધા સુઈ ગયા છે. ચલો ખાવાનું ઓર્ડર કરી દીધું, બરોબર?
લેલું શું કે હે
આવે જોઈએ શું મંગાવ્યું.
ખાવાનું નહીં આવ્યું.
તો મિત્રો ખાઈ બીને હવે ગાડીમાં બેસી ગયા, બરોબર? અને રાજસ્થાનમાં આવે એટલે ખાવાનું તો તમને ખબર જ હશે, બરોબર?
હા, પૈસા
જે જે લોકો રાજસ્થાનમાં એમને ખબર જ છે કે રાજસ્થાનમાં ખાવાનું પૈસા આવતા પણ કેવું હોય, બરોબર? હે સંજય બા, કેવું હતું ખાવાનું?
ખાવ બોગસ.
પાટણ જિલ્લામાં ને મહેસાણા જિલ્લામાં.
કેવું લાગ્યું તમને ખાવાનું?
બકવાસ.
બકવાસ. કોઈ એમ નહીં કહે કે રાજસ્થાનમાં જમવાનું સારું હતું. પૈસા હાલતા બે કર જ હોય. તો તમે પણ આવતા હોય ને તો ઘરેથી લઈને આવજો બધું. ચાલો કન્ટિન્યુ.